ધારી તાલુકાના ચલાલા પોલીસ સ્ટેશન દ્વારા સાંધી સમિતિની બેઠક યોજાઈ આગામી આવનાર પવિત્ર તહેવારોને અનુલક્ષીણી શાંતિ સમિતિની બેઠક યોજાઈ આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એડી ચાવડા સાહેબ દ્વારા આગામી દિવસોમાં ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદને અનુલક્ષી શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાયું જેમાં ચલાલા શહેરના રાજકીય સામાજિક અને વેપારીઓ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અગ્રણીઓ હાજર રહ્યા ત્યારે ચલાલા નવનિયુક્ત પીઆઈ ચાવડાને ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું કાયદો ને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તેમ પીઆઈ એડી ચાવડાએ જણાવ્યું રિપોર્ટર પ્રતાપ આરટીવી ન્યૂઝ ધારી અમરેલી ચલાલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેન્દ્રભાઈ સાધરાણી આજ રોજ ચલાલા પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની મિટિંગ હતી એમાંથી એમાં ચલાલાના બધા જ કાર્યકરો રાજકીય આગેવાનો મોમેડિયન સમાજ અને વેપારી સમાજને આજે મિટિંગ રાખી હતી ગણેશ ચતુર્થી અને ઈદે મિલા હોય એટલે શાંતિ સમિતિની મિટિંગ હતી અને શાંતિથી અને પીઆઈ સાહેબ ચાવડા સાહેબ આજે આ રજૂ થયા હોય એટલે એના તરફથી મિટિંગ હતી અને શાંતિથી મિટિંગ પતી છે અને શાંતિ રાખવાનો બધે ઉલ્લેખ થયો